અહીંયા જો અમારે જીજુ.
બાપુ
મહાદેવ મહાદેવ. આ થારી ખાલી છે, ભજીયા લઈ લો. હાલો.
હવે નથી ખાવા.
કેમ?
સાહેબ, ગ્લાસ આખો ભરાઈ ગયો.
તો ક્યાંથી ખાવ? કયું ના બેઠા હતા? કેટલા ભજીયા ધર્મેશભાઈ ખાધા.
નહીં, ડીશ મારે જોઈ છે.
જો દીપાલીએ ભજીયા બનાવીને હવે બેસી ગઈ છે. અમે ભજીયા ખાઈ લીધા ગરમા ગરમ. કેવાક બન્યા હતા ભજીયા ધર્મેશભાઈ?
ટોપ.
તો ભાર્ગવે બહુ ખાધા. ભાર્ગવે તો
વીઆઈપી સર્કલ દુકાન ખોલી.
હા.
બહાર હોય છે. આખો ક્યાંક હું રિલીઝ થઈ જાઉં તો. હાલો, ચકરી ભજીયા ખાવા.
દીપાલી જો સકરી ભજીયા ખાય, એની ઉપર ધાબો બોલ્યો છે સકરી ભજીયા ઉપર.
તેલનો સાટો.
હવે તમારે કઈ
હવે કોઈ
સોમવાર હતો તમારે? બે ટાઈમનું ભેગું ખાધું છે જીજુએ. હવે કઈ હંજે આ મેસિંગ પણ નથી. આમ જો, ઉપર ઝભ્ભો પહેર્યો છે, નીચે નારિયેળનો લેંઘો પહેર્યો.
એ તો મારા લેંગો બગડ્યા ને વ્હાઈટ કલર નો એટલે.
આ
ગરમીનું કાંઈ પહેરવું.
હેલો દોસ્તો, હવે જો રક્ષાબંધનની રાખડી બાંધવાની શરૂઆત કરીએ છીએ અમે. તૈયારી થઈ ગઈ છે. હું દીપાલી બે ગયા છે ઈ રાખડી બાંધવા. હવે અમારે બેન અહીંયા આવી ગયા છે બાંધવા.
બેન તો કયું અમે તો રાખડી બાંધી છે. ના ના, ભરી લીધી.
હાલ હાલ હાર્દિક.
ના ના, કાંઈ ન થાય.
ઓલી સાઈડ વહી જઈએ.
એનો
ત્યાંથી પ્રકાશ આવી છે, આમ વહી જા ઓલી સાઈડથી.
મારા ફોનમાં વિડીયો ઉતારો.
ચાલો બસ.
રમેશભાઈ ફોનમાં ફોટા પાડો.
હા, એમાં ફોટા પાડો.
ધર્મેશભાઈ ફોટા ભરાવે. વેદુ, તું આ કરવી.
તારે ન કરે બેટા, હું કરું. તને કોઈ કરશે.
તું મને
તું પેંડો ખવડાવજે.
આ આડો આવે છે પણ.
વેદુ, તું આ કરવી.
તું પેંડો ખવડાવજે.
જવા દે કેમ મારો ઉતારો.
તું પેંડો ખવડાવજે હો.
મેં આવડો પેંડો ખાવાનો.
હા, તું પેંડો ખવડાવજે.
તમે તો થાળી ભરીને આવીશ પેલા.
ખાઈને ખાઈને પેલા રાખડી બાંધવાની.
સાયન દઈ
આ બધું આમ જો.
આરતી તો ઉતાર પછી હોય.
ઉતારી, ઉતારી પેલા.
બધા
એક જ લેવાય પેલા.
હાર્દિક નજીક લેતી.
બોલતા જ જાઓ.
એ હાલે એવું કઈ.
બોલવાનું ન હોય એમ એવું ઓલા ન આવે.
બોલે. બસ બસ.
ત્રણ મિનિટ બાંધવાની છે.
એવું છે?
હા, ભાઈ પાંચ ત્રણ.
હવે તો ભાઈ
તૈયારી આવે.
ઉભો એમાં દીવો ચાલુ પેડો બાકી છે દે.
હવે એને ખવડાવો, કઈ નહીં ખવડાવે.
ફૂઈ ફૂઈ પેલા રાખડી બાંધ
તું ખવડાવી દે મામાને, પેલો ખવડાવે.
ફોટોગ્રાફી વાળા ભાઈઓ છે. આ ધર્મેશભાઈ ફોટોગ્રાફી છે,
દે જા મામા.
ધર્મેશભાઈ
આ આ ભેડો આ ભેડો આપણે લાવ્યા ઈ ખવડાય મામાને.
ભાર્ગવભાઈ છે,
આ આ તું બળે
ઉભો રહી જો, ઉભો રહી જાય.
ઉપર વિડીયો નથી આવતું.
વિડીયોમાં આવતું નથી, ઉભો રહી જાય. હાલે આ મન ખવરાય, આ મન ખવરાય.
ઉભા રહે, હાર્દિક લઈ જાવ વેદુને.
આવે છે ભાઈ.
બસ ને.
હા,
એમ જ છે.
દોર કઈ ફરે એવું નથી.
આ ઓલું દુકાન છે.
આવ્યો હવે ફોટા
ફોટા તો થોડા આવે, ફોટા પાડવાના હોય.
તમે બધા વિડીયો ચાલુ કરી
રેડી? હવે અહીંયા બેઠી રે.
એ પાડે તો આમાં બીજી મીઠાઈ ખવડાવી દે.
હેલો દોસ્તો, રક્ષાબંધનનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. આપણે રાખડી બાંધી લીધી છે, હવે નાના ભાઈને બાંધે છે.
વેદુના
ભલે ને બાંધતો, ભલે ને કરતો. હા,
હે વેદુ ખાઈ
કાંઈ નહીં થાય. રાખી
હમ
તાર નથી ખવડાવો.
ખાઈ માગડી ખવાવાનું.
અમારે વેદાંતભાઈને હંધાઈને છે ને મીઠું મોટું ખવડાવવા, મીઠું મોટું કરાવવાનું બહુ મન છે.
લે લે આજે તું બાજુ
ત્રણ ગેટ મળી.
આયા
ઉપર
ઉભા હું હાથ આમ કરું એ તો આમ
વેદાંત ને કેટલો શોખ છે રાખડીનો જલ્દી હે બરાબર.
ભાઈ
તો હાલો વેદાંત, આવી જોજે.
હું બાંધું એમ આમાં આમ જો
આમ જો તાર મામા, આમ જો
હા,
એમને માથી લ્યો દરરોજ ભાઈ ફોટો
વેદુ, તારે મીઠાઈ ખવડાવવાની મામાને ને સાયાને.
થોડી થોડી એમ દેજે દીપાલી નો કાંગડી કોઈ તે ખાહે
આખો નહીં દેતું લેવાય.
ઈ તારે નહીં ખાવાનું બેટા હો.
કોઈ તાર મિત્રો આવે છે.
દે મારે મારે પેલા હાર્દિક મામા.
હાલો હાલો હાલો, મોઢામાં દઈ દો ફટાફટ, મીઠું મોટું કરાવી દો
એ તો આખું લઈ લે.
હવે છાયાને દે.
હવે ફૂલ દે દે ફૂલ દે.
આઈ ગયો, આ છાયાને આટલું દે દે, એટલું એટલું એને તો આ જ ભાવે છે.
હા હા ઈ નથી ખાવું, એની નથી ભાવતું. હા દઈ દે.
મજા આવી ગયો,
હા ઈ દઈ દે.
હા તો ઈ દે, એની વેરાયટી વેરાયટી ગમે છે વેદુભાઈ.
હા હા એમ
એને ખાવું થોડું
જલ્દી લે.
બસ થોડીક જ હોય
જલ્દી કરો, શૂટિંગમાં નહીં આવે પછી આપણો.
બસ હવે
બસ એને ઉધરસ આવે છે છાયાને.
મજા આવી ગયો,
બસ
મજા આવી ગયો.
ઊભો મારે
હવે પારું ને દો તમે.
સારું લે ફોટો કરે.
ચીરી કર ચીરી કર જો શેર ખબર ના આવે. હા એ હા
હાર્દિક એને
ના ભરત મામા આવું જો.
તો મમ્મી
આવી ગયો, આવી ગયો, હેઠે પડી ગયો.
આ તો
હાલો, હવે કોણ બે હાથ?
હાલો, પારુલબેન ને ધર્મેશભાઈ બેને પછી ભાર્ગવ બે બાંધી.
ભાર્ગવ. હા, હાલો, ધર્મેશભાઈ ને પારુલબેન બે જાય.
કાંઈ હજી ઓલી વાઈટ લઈ લે.
હા, નહીં બાંધી
વાઈટું જોઈ છે. હાલે.
હાલો.
આ મોટું પતલું જાવે.
તાને કોઈ પછી બાંધે, તું આવી
આ એકમાં પાણી બધા નહીં એ તો કહો.
ભાર્ગવ મામા, ભાર્ગવ મામા.
વિડીયો ઉતારવો તો
ઉતારો ખરા.
પછી મારે પાછો ઉતારજો હરખો.
હાલો,
ફોટો પાડજો એમાં.
પછી ઓલો શ્લોક બ્લોક બોલજો, રક્ષમ રક્ષા રાખડી ત્રણસો ને પાસઠ દિવસના આશીર્વાદ, એવું કંઈક શ્લોક બ્લોક બોલો તમે કોઈ.
એ નથી આવડતું મને.
હા, આવી રીતે બધાને બેન રાખડી આવે.
તો કંઈક એવું શીખી લેવાય યુટ્યુબમાં જ જોઈને તમે યાર.
તમે ગોર બાબા જેવા જ છો. તમે
હા હા,
આંગળી નથી ઢીલી કરવી પડશે.
એ થઈ જાય ભલે
નો થાય આમ ગાંઠ ઓલી છે.
થઈ જાય.
તને નો ગમે ને એટલી બધી
છે પકડતા, હા પકડ.
ગરમી થવા માંડી.
બંધ કરી દીધું.
ભરતભાઈ.
ઓહો હો, બહુ વાલા ભાઈ સાહેબ.
એને
એને ઓલું મોટું પતલું બાંધી દે.
એમ પેલા મોટું પતલું બાંધીશ, પછી એને પપ્પાને બાંધશું.
આખો આખો ખાવાનો.
ઓ મોટો કોઈ તો જો ફોટો પાડો.
ત્યારે
હા હા, એ
હા, પડી ગયો.
ફોટા આમથી પાડો અલ્પા બેન ના.
જોઈ છે, એ એનો અવાજ બંધ થઈ ગયો.
પડે છે.
લાઈ દીપાલી. હા, લઈ.
પેલા એને બાંધે, પછી ધર્મેશભાઈ લે. હાથ કર લે.
પછી એની ઓલી બાંધ છે, મોટું પતલું બાંધ.
હા હા.
હવે મોટું પતલું
હાથ આમ રાખ, હાથ આમ રાખ જલ્દી.
ઓલી ન હોય એમ જ બાંધવાનું દોરી.
ખોલીને જ બાંધવાનું.
જો ફોટો પાડી દે.
આપણે આ બાંધી દઈએ.
આમ જો, અહીંયા તો ચાલુ છે, વિડીયો ચાલુ છે.
ભાગો આ દોરી તો.
હા બટા,
હા, કઈ બાંધી.
આ બાંધે તો ફૂઈ જો ભાઈ લાઈટ વાળે વેદુ વેદુ ને એક હારે બધાને રાખડી બાંધવાની.
પેલા
એવી બાંધીશ.
ઓહો.
હા,
હા, લાઈટ થઈ છે.
હાલે.
ફૂઈ બાંધી હમણાં બેટા.
કોઈ બાંધે કેમ કરે? બહુ ન કરે હો, તૂટી જાય.
હા, ઓલું દીવ ઓડી ગયું. લે, આ ફૂલ રાખડી છે ને,
હા, તો આ બાંધી બાંધી.
હા ભાઈ, આ બાંધ છે, બે બાંધ છે.
આ બાંધવા જેવી કઈ બાંધવી પડે? ઈ આ હાથમાં હોય બેટા. હા, આ લ્યો, આ લ્યો, તમે કયો ઈ હાથમાં. હાલો,
કોણ છે?
પારસ. હાલો, અહીં જોઈજો વેદુભાઈ, અહીં જો વેદુ.
લેવી રાખડી છે. તાર મામા હું જો વેલું છે મામા.
હાલો, રેડી.
લ્યો.
હા, લખી.
ફોટો પાડીએ તો ફોન ઉપાડવા ન રહેતો.
ભાઈડા.
આ માંડવી છે બેટા?
એ કેટલી બધી છે વેદુ રાખડી, જાજી બધી હો. મારે તો એક જ છે વેદુ. મન દઈશ એક, મન દઈશ એક તું.
મારે એક જ છે.
લ્યો.
થઈ ગઈ?
હાલો
મોઢું પકડી ઉતારજો ને.
હાલો ભાર્ગવભાઈ.
હા, લાઈટ કરવી પડે, ઉભો રે એમાં તાપ
હાલો
તારે ભાઈ ફોટો પાડજો બેયનો, ત્રણેયનો.
છે તને પણ જો છે ને
ચાલો.
હાલો હવે આમ કરો, હાલો આમ કરવાનું આમ.
હાલો
તાર મોઢા પાસે ના ઘુરે.
હાલો વી આવો.
થઈ ને એમાં જો લાઈટ
ના ના, તું બાંધ ભલે અત્યારે
હવે ભાર્ગવ ક્યાં જાય?
એમાં હું તાર કોઈ
તારે
હે દીપાલી,
મામાનો દીકરો છે ને બાંધે.
નહીં, વારા વખતે લાઈટ
આને પેલા ડાળી
હવે ભાર્ગવ ક્યાં જાય? હવે તો વિડીયામાં આવી છે જ.
મૂકી દેવો.
તો
લા હવે ઉતરી ગયો.
ખાઈ ખાઈ વેદુ ખાઈ વિડિયો ઉતારસ મામા.
હાલો.
બાપા આપણે બે ઉભા રહો, પેલા વિડિયો ઉતાર.
ભાર્ગવ આવી ગયો છે અમારો હારો.
હા, છોટે પોપટ,
ક્યાં હું આ રાખડી બાંધવા સવારનો આવ્યો છે પણ
મેં નથી આવતો.
દઈ હો.
બેનની ઘેર રાખડીનો બાંધવા ક્યાં આવે?
છોટે પોપટ.
લાય બાપુ.
ખેર તો ખરી એલા.
આરતી ઉતારી છે એમ કે ઉતારવાનું.
હાલે હાલે, પકડ પકડ.
ઓમ
ભાનો હોત ને જો અમારે આરતી ઉતારે.
બસ લે, હવે ફૂલ દઈ દે પકડવા.
ફોટા જોઈને એમ એમ કે આ છોકરો બધાય બાકી
છોકરાનો હરખ છે તો હોય જ ને.
હવે એમાં કેમ તે ઝૂમ કર્યો, મારામાં ન કર્યો?
હું એમ વિચારતો ભાઈ ભાઈ છે તો
મને મને છે ને ફોટા પાડવાનો શોખ જ નહીં સેજે.
કઈ ના બંધ બંધ લાવ ના સેલ ઉતારી લો.
મને ફોટા પાડવાનો શોખ નથી, પણ જો આમ જો ફોટા પાડ્યા એ જો
તે કેવા છે?
અંધારામ કરવાનો.
આ બધા ફોટા જો.
ગરમીમાં આંધાય છે ને, પંખો બંધ છે જો, ગરમી ફૂલ થાય છે,
બાંધવાની હોય
લ્યો ફોટો પડો.
પંખો કરે તો દીવો ઠરી જાય. હા
ધ્યાન નો એમ જ પાડવાનો.
હા, ભરમની બી બાંધવી પડે ને. એને મોટું પટલું નહીં, મોઢામાં નાખી દેશ મોટું પટલું
ને એને આવી લાઈટ વાળી બાંધવાની છે પરમ.
આવી આપણે નથી લીધી બે તારા હાથ.
ભાઈ, એટલે થઈ રે.
તું સાયન દે.
આમ જો આઈ ત્યાં કા ઈ.
ઉતરો સારો.
ખાઈ લેસ તોય થોડું થોડું
બે વાર જ ખાધું જાજુ.
ખવાય જ નહીં પણ.
કેટલી ઉધરો ખાઈશ કે તારજી
બે રાત ઈ નતું તો એટલે કેસ
કે કે જ ને તો ખવાય જ નહીં, તાર ના પડે મારે નથી ખાવું, મને એક જીરીક જ દ્યો,
મારે ચાલો બહુ મોટું થઈ ગયું.
ચોખા જેટલું જ દ્યો એમ કહેવાય તારે.
એમ છે કીધું બધું બધું કઠણ થાય આ હવે નીતાબેન બહુ દાંત કાઢવા ઠીક કે બિપિનભાઈ રાખડી કે હું બાંધી. નીતાબેન, બિપિનભાઈ કોણ બાંધે? કે હું હાર્દિક કે બાંધી દે કે એમ નહીં કે એક વાર છે ને છૂટી ગઈ ને તો એક ગાંઠ ખેડા બીજી ગાંઠ મેં વાળી દીધી કે.
હા, એ તું બી નાખ, ચોખા નાખ તું બી હો, તું બી ચોખા નાખ. હા
થોડું કજો ભાઈ.
ચોખા આવ્યો એ કેમેરામાં.
હા,
એમાં ફોટો લ્યો.
ફોટો આને કે આમાં તો વીડિયો ચાલુ છે. ધર્મેશબેન કે લઈ લે.
આવી ગયું.
પટી ગયો.
હવે પરમભાઈ ઉઠે તઈ
હવે પરમભાઈને ઉઠાડવા છે.
હાલો, પૂરું ને કામ?
ઉઠે તઈ નહીં, પરમ ઉઠે તઈ.
જો દીવો તોય
હાલે પવન લાગે.
મીઠાઈ ખાવાની એ બરાબર, મીઠાઈ બી ખાવાની છે.
એને તો મીઠાઈ જ દેખાય, ખાવી નથી.
આ જો ગઈ છે. એ આ તું
હમ હવે ગયા ઊંઘ આવતી.
આમ વાઈટ આમ ઊંચી કર, વાઈટ
તું બી તું બી
હવે ગયા
વચ્ચે રાખ.
તું બી લાગી મામા વાળી.
ઊંઘ આવતી. ખાઈ લેવાનું અત્યારે.
રાખડી બાંધવા એટલે જ પાસે કરે.
હમ
લલબા ઇંગલી.
પછી પેલું ઊંઘ આવતી.
હાડો પરમ.
પરામ ઓ પરો.
મેં બે ખાવાનું.
પલુ.
એ આમ જો.
હેઠો બે જાય વેદુ તું.
પરમ.
તું વેદુ હેઠો બે જા.
વેદુ હેઠો બેજા, ફોટો નથી આવતો હરખો.
હેઠો બે જા તું.
ઓલી કોર વઈ જાવ વેદુ, તું ઓલી કોર મમ્મી ને એટલે તારો ફોટો આવે.
આ સાઈડ ઊભો રહીને દૂધ એક.
આમ કર, આમ ફૂઈને આમ કર વેદ પરમ.
આમ સોટાડવા દે ભાઈ.
હવે હોય.
પરમ હાડો.
બસ લે વેદુ, ફૂલ નથી તે દિન છે.
બસ બસ, એને ના હોય.
એને એટલો બધું ન હોય વેદુ.
હે માતાજી, હે માતાજી.
વેદુ.
ઈ નહીં ખાય વેદુ, નહીં ખાય બેટા.
નહીં યા નહીં, બસ બસ બસ, એને લેવા તારે. હા હા, બસ લેવાઈ ગયા, લેવાઈ ગયા.
તું એલા ભાઈ આગો વેલા રે ભાઈ.
તારે ઢોકળા લે લે, બસ લઈ લીધા, લઈ લીધા.
એ ભાઈ આગો વેલા.
હા હા, બાંધી દો, હા પહેરાઈ દો.
એ આમ જોઈ.
પહેરાઈ દો, જમા દીકો છે, દીકો છે, પહેરાઈ દો.
આમ તો આમાં લાઈટ થઈ પરમ, આમાં લાઈટ થઈ.
પહેરાઈ દો. લાઈટ થઈ, આમાં લાઈટ થઈ, જો એ લાઈટ થઈ.
એ લાઈટ થઈ.
જો લાઈટ થઈ, લાઈટ થઈ હો.
કેટલી બધી લાઈટ થઈ.
ઓમ ભૂર્ભુવ ભૂર્ભુવ સ્વાહા તસ્ય આપણે.
લાઈટ થઈ, લાઈટ થઈ, હાલો દોસ્ત, તમે તો બોલો ને.
પટેલ છે ને
લાઈટ થઈ.
હાલો લાઈક કરો, હાલો તો શું છે?
લાઈટ થઈ.
એ લાગી લાગી છે.
પંખો કર દે, પંખો કર દે ચાલુ.
બાય બાય, ચાલો.
ભલે મોટી થતી.
ધોપાઈ જાવ ઓલો ધોપાઈ જાય.
ખોલવા દે તો થાય ને.
હમ હવે
વેદુ લોહી પી માને. કઈ લોહી?
આમ જોઈ ગલકા ગાજરિયા.
Happy birthday to you.
હા, બસ બસ થઈ ગયું.
એમ આ એમ કે વેદુ એટલે રાખડી બાંધવાની. હેપી બર્થડે કરે એટલે રાખડી બાંધવાની.
Happy birthday to you. Happy birthday Param. Happy birthday Param.
બસ પેલી રાખો ને.
હા બસ.
Happy birthday Param.
ફોન આવે ભાઈ.
હાલા. આમ જો અહીંયા, અહીંયા, આમ જો લાઈટ વાળી, લાઈટ વાળી. જો, લાઈટ વાળી, હો. લાઈટ વાળી મારા દીકરાને, કા? અમારો કાનો તો ડાયો છે, હા, દીકરા?
એમ એમ કરે.
માન કીધા વરદી હારી હોનાની રાખડી થઈ. પરમના હોનાની રાખડી થઈ છે કે નથી થતી?
હા, જો. આમ જો, તો કેવો આ દીધું ને, જો.
ભલે, ભલે.
સેલ ઉતરી જાય કઈ એમ. ક્યાંક સેલ ઉતરી જાય.
આમ કેવી છે? આમ જો મસ્ત, આમ કરતો, આમ કરતો, આમ કરતો, મસ્ત મસ્ત.
મમ, મમ.
એક તો મોઢામાં નીકળવા.
હાલે?
એને હાર્દિક આમ જ ધ્યાન છે કયું.
ફોન દે, ફોન દે, ફોન ખવરાય.
ફોન મમ્મ દે તો. હાલ હાલ ફોન દે. હાલ ફોન દે.
ફોન દે મોઢામાં.
હવે ડિસ્કો કરો એટલે ઉતરી જાય.
ઊભો રહેવા દે, ઊભો રહેવો હોય ને તો એને. અહીં રાખી દે હાર્દિક.
વિડીયો ચાલુ છે આપણો. હાર્દિક બોલ તો ખરો, બેનની ભાણકી છે.
હા, અમારે ભાણી બેન છે, મોટા બેનના દીકરી.
બેનની રાખડી લઈને આવ્યા છે, મોટા બેનની રાખડી લઈને. બોક્સ જોઈ છે, બોક્સ દઈ દે, બોક્સ દઈ દે.
આઈ લે ભાઈ, લે. આઈ આઈ. વેલંજાવાળા મારા વિલાસબેન છે ને, એની ભાણકી છે, એ રાખડી બાંધવા આવી છે.
બે જા પરમ.
ઈ તો રાખડી પર એમાં ધ્યાન છે.
ઓય હાલ મારો દીકરો.
ઘડી ઠંડી હોય.
હા, અહીં બીજા દવા. એક મિનિટ હો, ખુશી બેન.
અમારે પૂરે દીધો તો એટલે દોઢ થયું તારે. તોય વેદુને હાથે લઈ ગયા ને ઘડીક મેં તમને લઈ આવો છો ને, પાણીની ભરી આવો ને બધું કરી આવો ને આ વેદુ લઈ જાવ ને ઘડીક આ પૂરી જાય. વેદુને લઈ ગયા ને તાર બુરાઈ દીધો ભરત ભાઈ.
આય રે, આમાં પેંડા છે, ઈ નથી કાઢી દો. આમ જો, અહીંયા આમ જો, આમાં જો.
લઈ લે હો.
ખાતો હોય ભલે ખાતો.
લઈ લે.
ખાઈ લે મમ્મમ ખા.
થોડુંક જામ.
ઓહો ઓહો, આ પરમ ઉલારે, આ બાજુ મેન માં ઉલારે. હાલો, પરમ ને બાંધી દો. હાલો. ખાવા દે, નકર રોહે રે.
હવે આ પરમભાઈ ની દીદી રાખડી બાંધે છે.
હા, આઈ રે, આઈ રે.
પરમ.
એને ખાવા દે.
હાર્દિક કાકો બોલો.
હાલો.
કાંઈ વાંધો નહીં, તેમ જ હોય.
એ તો એમ જ હોય.
ચોખા નથી તોડવા એને, નહીં તોડવા દે. એની રાખડી ક્યાં ગઈ નાની?
એટલે જ કીધું બધે હારે ખુશી મૂક દેવાય અંદર.
એને નો લીધી, મેં બીજી જ લીધી.
એટલે આ તો નાની એવી છે. લે માર દીકરો.
થાળી નીચે મૂકી દે.
લે.
જો જો દીદી મસ્ત મસ્ત રાખડી બાંધે જો.
ના ના, અલ્પાબેનની મારીને બેના છે.
હા.
એ પેડો પડી ગયો, પેડો જોઈએ એક હાથમાં.
રેખા ફૂઈની અંદર જ અહીંયા બંધાઈ છે.
પેરો પેરો.
હા, એમ ખાવાનું હોય.
બરોબર.
તમે ઠઠાઈ
સમજો તો
ઘરે જ જાઓ.
દીદી દીદી મોઢામાં દે, દીદી
દીદીએ તો તારું કપાળ વગાડ્યું હે.
દીદીને દે, જાનુ દીદીને દે.
આ કરો, આ કરો. નહીં લે.
લે લે લે.
આ
અરે થોડું થોડું.
મારી દીકરો એક ખાલી થોડું.
એ બાલી બેન જરીક ચા પાડ તો પાંચ મિનિટ.
લે ખુશી હાલો.
થોડુંક આમ સકેડું ફેરવ્યું ને એટલે ઓલી બાલ હાર્દિક ને છાયા બેહી જાય.
હાલો હાર્દિક મામા.
હાલો.
કરી દીધો મેં.
વાહ. ખુશી અહીં જોઈજો એટલે વિડીયોમાં કે ખારો આવે. હા.
મારા ભાઈ.
હા, ખુશીભાઈ નાના નાના ભાગમાં ગઈ છે અને મોટી ભાણકી મારા ભાગમાં છે.
પરમ.
અમે ભાગ પાડ્યા છે.
હાલો.
લે પકડો, ખુશી લે પકડો બેટા.
શું મારે? અહીંયા મૂકી દઉં નીચે. હા, બસ એમ તારે.
હા, પરમ તો જો અહીં જો, પરમ અહીં જો.
ચાલો ફોટો પાડ ને.
હા, ઈ જ. લોક ખોલવો જો.
જો ઘડી.
ખુલ્લો જોઈએ માનો.
પરમ જાય દીદી ફોટો પડે આમ જો.
અહીં જો પરમ.
ખુશી ખુશી.
પરમ.
પરમ આલે.
હા, આવી ગયા હાલો.
હા, તારું કપાળ વગાડ્યું છે.
હવે કાલ ઉધરા આવવાની જાય સોડા.
કાંઈ ન આવે. પેલા જ ખવાય.
મામી અહીં જો, ખુશી જો અહીંયા.
ઈ દેવ
એને પણ આમ તો એ વિલાસ ફૂડ બોક્સમાંથી જ પેંડો ઉપાડ્યો છે ને.
ભાઈ, એક તો હમણાં પાછી બીજી પીને આવ્યો આમ તેણે.
તઈ એ આપણે બે નો છે.
બીજી સોડા.
સોડા પીને આવ્યા. ના, તે સોડા પીધી. નકરી હવાની સોડા પીવી છે, નકરી સોડા પીવી છે.
મેટકી.
હાલો ઈ મને
પાણી પાવા ગયું.
પાણી પાણી.
આ ભાગો સોડા ની.
આ બી બીજી લીંબુ વાળી.
જો અહીંયા અંદર બેઠા છે, રાખડી બાંધવા આવ્યા છે.
પીને આવ્યા.
તમારે
ઉધરસ આવે છે મને બહુ.
થોડોક લઈ જજો.
નહીં આવે, સાઈ આજ નો ખાઈ લે બીજું.
હું તમારે ખાવાનું છે, હું ખાઈ લઈ, હું ખાઈ લઈ.
ખુશી આ બાંધવાની છે, મને ભૂલાઈ ગઈ. તું આ બાંધે પછી થોડાક મામા બાંધે.
લે ખુશી.
હવે કોની રહી ખુશી જાનું?
થોડી.
હા.
ખુશી બાંધે છે પણ તોય વાર આવે.
હા.
ખુશી આવી જાઓ, ખુશી.
ખુશી દીદી આગળ ચાલુ કરે.
હાલો રેડી. ચોખા જોડો.
દીદી અત્યારે કપાળ બગડ ચાલુ ચોખા નહીં છોડવા દે.
હાલો રેડી, હાલો રેડી.
ના છોડવા, ચોખા નહીં છોડવા.
હાલો હા.
આયા આયા જો ખુશી દીદી બાંધે.
ઓલું કઈ ગયું.
ના, બે બે મિનિટ, બે મિનિટ.
નહીં નહીં.
જો તમે હાલો બાંધી દો હવે.
મારો ફોન પતી ગયો. હાલો રાખડી બાંધજો.
બાંધો, બાંધી દો.
હજી તારી એક દીદી બાકી છે. ઓહો.
હાલો બંધાઈ ગઈ. પરમ અહીંયા છો, બંધાઈ ગઈ.
હાથ ભરાઈ ગયો.
હાલો
બસ બસ બસ, હાલો હાલો બંધાઈ ગઈ.
દાંત તો કઈ કરતો.
હા જો
ઈ મહેમાન આવ્યા હતા, ચા પાણી બનાવ્યા, પછી અમે ડાયરેક્ટ બહાર નીકળ્યો. આવ્યા હાલો જાય.
જો એ
ઈ તો બે
જો
અલા તું તો હવારનો પેડા જ ખાશો એ નકરા.
તે ખાવાના જ હોય કા ભાર્ગવ?
કોઈના ઉતરા નથી ખાવાની, આને ખાવાની છે.
હા,
આખા આખા પેડા ખાય છે હવાના.
કાંઈ આખા નથી ખાતો.
મોઢા કેટલું આ
પેલા ભાઈ એને પેડા ખાધા છે, વાત પૂછમાં હું ખાય.
તો મોઢું તો ખુલે ને ભાર્ગવ, કે નહીં? આજ મોઢું જ ખુલ્લું રાખવાનું છે કા?
આમ જો ટીણી આ બાજુ.
હા, મારે આ ભાર્ગવભાઈ રાખડી બાંધે છે.
હા બસ.
તમે બે બેનો તાર મમ્મી વાસણ ઉઠતી નથી, ઉઠી કઈ સાંજે જ કર્યો.
ગરમી ભાઈ ભૂકા બોલાવે તો ભાઈ બફારો રહેવાતો નથી.
હા, અમાર વિલાસબેન ની બાણી ક્યુઝ બે ખુશી જાનુ. આ અમાર ભાભી છે,
ના વાંધો.
પારુલ ભાભી. આ ભાઈઓ.
ઓલા અમારે જમ
આમાં વિલાસબેન ના ઘરવાળા બટુકભાઈ છે, જયંતભાઈ.
અરે
અમદા બાપ દીકરો રોજી રાખડીમાં મથે છે,
એક જણ મંગવાઈ ગયા. ભૂલી ગયા તા ટેરી બાપા વાળતા
રાખડીમાં મથે છે.
અમે સાળા પિતા હાર્દિકભાઈ કે માનતા કઈ રીતે એને શેરીમ જશી કે.
અહીંયા પીધી છે
આને.
અચ્છા, આલે આલે આલે
એ કાંઈ એ કાંઈ નો લઈને
હાલે આ મોબાઈલ હાલે.
એને ઉઠી દીધો.
જાવું છે તો રાખડી બાંધ.
જાઓ
ઓ મંગલા બોલ તો ખરા ટીણી.
હાલે હાલે હું એટલો બધો
ઓમ મંગલા.
છાયા પે આવી જવાનું છે.
આય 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 પરમ.
હાલે
ફોન કોકને જાય છે.
હાલે.
દોસો ભર્યો તો
હા
આમો જો બે. હાલો
એ ઉદય નીકળે
ભાર્ગવ લેતો ઓ દિવેલ લ્યો, અડી નો લ્યો.
આવો.
આલે પરમ કાલ વધારી કરતો ભાઈ.
હાલે હું જયદીપને બાંધી દઉં, પછી બાલી હાર્દિક મેરો કામ પતી જાય.
બસ પારુબેન ને ફોન કરવો.
કઈ રો ઓલાય જયદીપે.
તને બરોબર એ તાર મમ્મી
એક તાર મમ્મી દઈ દે.
હા
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. જયદીપ જયદીપ મામાને એને રાખડી બાંધ લઈને પછી જઈએ આપણે. હાલો
હાલે આવું હવે.
આયા આયા એને જાવું છે બહાર એટલે.
હાલે હાલ આપણે જાય, હાલો.
જા જા, હાર્દિક કાકો સાવી લઈને જાય. જાન લઈ જાન ઘડીક. તેડ એમ હાલ છે નહીં, એમ તો હોશિયાર નો દીકરો છે.
હા, થોડું જરીક કર્યું.
હાલ છે હો જયદીપેન, બહુ ભાવ દે, આખો દે, એક તો ખોટું બોલે છે.
જો બે હાલો. હાથ રાખો.
હા.
હાલો બાલી જયદીપ, ચલો જયદીપ, હું હાર્દિક. જયદીપ ને વિશે નાખી તો
હવે પાણી પીવું છે ક્યાં?
ફ્રીજમાં પીવું હોય તો બાટલો.
નહીં, મારે બાટલો નથી.
અને અહીં પીવું હોય તો અહીં પી લે.
ખુશી તાર વાટ જોઈ જોઈને સાગર ચોટલે
લે.
ખુશી મામીને ખુશી આવે ને સાગર.
ક્યાં ભાગવું છે?
<laughs>
છે.
પણ આજે ચાર વાગ્યા લગીન જ છે, જવા દે ને ભાઈ, નકર કઈ લેવા ચાર તો વાગી ગયા, ચાર તો વાગ્યા. અહીંયા. હાલો, જાવું જાવું.
એ પણ ચા પાણી
ના, કાંઈ નહીં, કાંઈ નહીં. હું પેલો જરીક પેડો સાકર વાળ.
એમ થોડું કાલે.
એ ઓલો કિરીટ ત્યાં બાંધવા જવું પડે કે આમ છે, તેમ હું આવે પછી.
બહુ કરી ખોટું ભાઈ, બાર મહિના જવાય.
આવ્યા લઈ ગયું તમારું.
હાલો, આવી જાઓ બટુભાઈ. અને ટાઈમ હોય તો બેહો ઘડીક, નક તો સાફ.
પાંચ મિનિટ બેહો તો હું મૂકી દઉં.
બંધાઈ ગઈ રાખડી?
લાય હું મૂકી દઉં ઓલી પર.
બટુકભાઈ, પાંચ મિનિટ બેહો.
હવે બટુકભાઈ બેહો નહીં ભાઈ હવે.
ભાઈ, ઓલો પાછો કે આટલા વાગ્યા આવ્યા ના આમ નહીં હોય તો હું હમણાં આવું.
કોણ? કોણ?
કહેવાય ને મહેમાન હતા.
હાથ રાખ, હાથ રાખ, રાખ.
યોગેશભાઈ નહીં.
મેં બાલીનું બેન હાથ પાસે રાખો.
ઈ ક્યાં રહી છે?
સીતારામ.
રાખડી ભાઈને બાંધે છે.
અરે વાહ.
અરે, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, ભાઈ એવો શું? અરે
વાહ.
તારી
આછી કરી દે, આછી કરી દો.
ફોન આવે છે.
ઉપાડ લે ને વાત કરી લે. કોણ?
લાઈક.
જે હોય
આમ જો, આમ જો, આ કોણ
હાલો.
ઈ કોણ સારું?
આ કોણ?
જાનવી છે લાગે.
આ એ કામમાં છે, પછી નવરાય ફોન કર્યો.
આમ જો, આમ જો.
એને શું કામ છે તારું?
લે મારો દીકરો તો જરા. એમને થોડુંક સખાય. આમ જો, આમ જો, ક્રીવા, જો, જો.
નહીં ખાય, રેવા દે.
કાંઈ કાંઈ નહીં, જો આ- આમ જો, આમ હાથ દે. અરે વાહ, અરે વાહ. આ તો ડાકલો મારે, ડાકલો એવું લાગે આપને.
કેમાં? અલા, અલા, અલા,
નહીં લ્યો, નહીં લ્યો.
એક લટકાવશે, એક
નહીં લ્યો.
આ લ્યો, થઈ ગયું.
આમ તો આ કેવું થયું? આપણે કેવું થયું? આલા
આ ભલો, આ ભલો, ભલો, પરમ પરમ, આ પરમ.
હેલો દોસ્તો, બધા મિત્રોને આપણે યુટ્યુબ ફેમિલીને રક્ષાબંધનની શુભકામના. બધાને હેપી રક્ષાબંધન. અને આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. અને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને બધાને રક્ષાબંધનના ઝાઝાથી શુભકામના બધાને. અને બધાયનો આ વર્ષ આવતા વર્ષ સરસ જાય એવી શુભકામના ભગવાન પાસે. અને આપણે આ વિડીયોને અહીંયા એન્ડ આપીએ છીએ. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.